એ હકીકતમાં આમાં એવું થયું કે એ એટલા આનંદમાં આવી ગયા તો એ શું લેવા આવ્યા તો એ ભૂલી ગયા.
હજી એક કરી નાખી.
હા, આ કારણ કે આનું નામ હૃદયનો ભાવ કહેવાય. બજાર ભાવથી તો આ પ્રોગ્રામ જ નથી, હૃદયના ભાવથી છે. બધાય કામ બિલથી થોડા થાય, અમુક દિલથી કરવા પડે. હા, એટલે આમાં શું થયું કે એ આવ્યા હતા શિવાજીનું હાલેણું ગાવા, પણ આનંદમાં આવી ગયા. અમે વડોદરામાં એકવાર હું એક વાત માંડી, તેમાં વાતમાં વાત ને એમાં વાત ને, આ તો જ્યું કદલી કે પાત મેં પાત પાત મેં પાત, એમ ગુણીજન કી કચેરી મેં બાત બાત મેં બાત. બધું ઝાડ વાવો એનું થળ થાય, કેળ વાવો એટલે પાન થાય, એમાં પાન એમાં પાન એમ કરીને થળ બની જાય. એમાં એક ડ્રાઈવરજન જેવો ફાટો આવ્યો. તે હું પ્રોગ્રામ એ મેન વાત હતી એ ન્યા ન્યા રહી ગઈ. અને આજ કેમ માહોલ જામી ગયો, એ માહોલ જામી ગયો, તે પ્રોગ્રામે પૂરો થઈ ગયો, બજેટ લઈને હું ઘીરે આવી ગયો. તે સૂતો ને તે ઉઠ્યો તો યાદ આવ્યું, ઓલી વાત તો કીધું મેન માં રહી ગઈ. પછી મેં એને ફોન કર્યો તો મને કે કાંઈ વાંધો નહીં, આવતા મહિને બીજો પ્રોગ્રામ કરો. હા, એટલે આમાં હું આમને હાલ્યા રાખે. પણ અહીંથી સૌરાષ્ટ્રની ધરતીને યાદ કરી અને પાંચાળની ધરતીને યાદ કરી. રણછોડ બાપા જોશી બુઝુર્ગ કવિ એને એક duha એવો લખેલો કે વંદન સૂરજ દેવડે જેના કાયમ ખુલ્લા કમાળ, વંદન સૂરજ દેવડે જેના કાયમ ખુલ્લા કમાળ, અંધારું આવે નહીં એવું કિરણ કાઠિયાવાડ. આ ધરતી ઉપર અંધારું કોઈ દી ન આવી શકે, કારણ કે સૂરજ પ્રત્યક્ષ દેવ છે. નર પૂજે પાખાણ, ઉમા સુણ ઈશ્વર કહે એતા જીવ અજાણ. આ પ્રત્યક્ષ દેવ છે. સૂરજ દાદા, અગ્નિદેવ તાત્કાલ અસર. હા, અગ્નિને તમે જાણતા અજાણતા અડો કે ખબર નહોતી, નડાઈ ગયો ન દાજે, એમને ઉપાડી જ લે. હા, એનો પરચો જી. હા, બીજામાં તો ખબર પડવું હોય જ પડે. હકીકતમાં માણસ નવ ગ્રહ નથી નડતા, હઠાગ્રહ નડે દહમો. એક હઠાગ્રહ બંધ કરી દે ને તો કાંઈ વાંધો જ ન આવે. હા, અમુક અમુક એવા છે ઈ ગ્રહને નડ્યા છે, ગ્રહ એને હું નડે. હમણાં એક દી દવાખાને એક જણો ગયો ને, તે ડોક્ટર કે તમને તાત્કાલ બે પાન કરીને ઓપરેશન કરવું પડશે. તો ખિસ્સામાંથી રૂપિયા કાઢીને ગણવા માંડ્યો. તે ડોક્ટર સાહેબ કે રૂપિયાની ઉતાવળ નથી, કે દેતો નથી, તમે બે ભાન કરવાના છો ગણી તો લેવા દ્યો.
એને એમ કે આ હેરવી લે આમાં એમ. એટલે કીધું રેવા દો. હા, ડાયરામાં કેમ બે જાવું, કેમ બેહવું એની ગરિમા હોય છે. હમણાં અમને જે વાત કરીને હકીકતમાં આના બધા વર્ગ હોય છે. હા, નારાયણ બાપુને બોલાવે ને તો એને સમજી શકે એવા જ એને બોલાવે. હા, એને કઈ બીજા ન બોલાવે. એમ દરેક કલાકારના વર્ગ હોય છે. ભીખુદાનભાઈને સાંભળવા હોય ને તો એનો એક વર્ગ હોય છે. હા, હું આ 70 વર્ષથી પ્રોગ્રામ આપું, હું તો એ ભાગ્યશાળી છું કે મેં નારાયણ બાપુ આરે પ્રોગ્રામ આપ્યા છે, કાનજી ભૂટા બારોટ આરે મેં પ્રોગ્રામ આપ્યા, મનુભાઈ, બચુભાઈ, પછી રામભાઈ કાગ, પ્રવીણદાનભાઈ ભાવનગરવાળા, લાખા બાપા, દિવાળીબેન, પ્રાણભાઈ, હા, આની આરે હું રામદાસ વીરદાસ, અમરનાથ નાથજી, અમરદાસ ખારાવાળા, એની આરે હું બેઠો છું. આ હું પ્રોગ્રામ કરું એને 70 વર્ષ થયા. હા, અને ઉંમર 50 હું હાલે હતા, હજી અડધે પૂગ્યા. હા, કારણ કે અમારે શું છે, અમે ઘડીકમાં ગઢપણ નો દેખાય, મરી નહીં, બધે બહાર હાંચવે બહુ ને, એટલે હા આનંદ આવે. અને કલાકારોને છેલ્લા 10-12 વર્ષથી સારું, નહીં તો કલાકારો પણ આ હેમભાઈ ગઢવી, ઇસ્માઇલ વાલેરા, આ Meghani સાહેબ, હવે એને તો લોકો પાટીએ ઉતરતા તેડવા ગાડું લઈને આવતા. હા, એમાંય આ ઢેલીબેન એમની પાસે ગીત લખવા જયારે ગયા પછી એ ગીતો તો એ રાહડા રહીમાં બૈરવો અને એને લખાય ગીતો પણ હે પછી એને એક ગામથી બીજે ગામ જવું હતું ત્યારે એ લોકો એમ કીધું કે ઉપાડ્યો બળદ ગાડું જોડી એમાં ગોદડું પાથરી દે, ઝડકી પાથરી દે, તમને બેહાડીને સામે ગામ મૂકી જાય. ત્યારે રાષ્ટ્રીય શાયર Jhaverchand Meghani એટલું બોલ્યા કે હું એમાં નહીં બેહું. કે કેમ? એ કે બે જીવ દુખી થાય ને એક જીવ એમાં બેહે એ મને નહીં પોહાય. હા, આ ખાલી લોક સાહિત્યની જ વાતો કરતા એમ નહીં, એના જીવનમાં ઉતારેલી વાતો. હા, તેથી ક્યાં રૂપિયા હતા? જે કલાકારને સમજી હકતા ને એની પાસે રૂપિયા નહોતા. સારી વાત માટે સારું ભજન ગાય તો રોવા માંડે બિચારા, એને ઘણે એમ થાય આને એક ગામ આપી દો, પણ હવે એની પાસે જ કાંઈ ન હોય. હા હા, ઇસ્માઇલ વાલેરા ગાતા રોવા માંડે. મને અહીંથી ચુડગર સાહેબ આપણે વઢવાણ વાળા અને મનુભાઈ રાજ સીતાપુર વાળા dayro ડેલીએથી મુંબઈ સુધી લઈ ગયા હોય તો એને આભારી છે. કાનજીભાઈ બારોટ, ઇસ્માઇલભાઈ, કવિ દાદ, હેમુભાઈ ગઢવી, એમાં ખારવા હોય એ કીધું ચુડગર સાહેબને મનુભાઈને કે ઇસ્માઇલભાઈને દાદ બાપુને બધાને બોલાવો, આપણે અહીં dayro કરવો છે. અહીંથી આ લોકો ગયા. ઇસ્માઇલભાઈ ઘણા ભજનો ગાયા, ઘણા ગીતો ગાયા, સુગમે ગાયું. ઇસ્માઇલભાઈ જે ગાય એ રૂડું લાગે, પણ એમાંય અમુક ઓઝાજી મારા વાલાને વટીને કહેજો, એ ઇસ્માઇલભાઈએ ગાયું ને એ બીજા કોઈ ગાય ન શકે. કાળજા કેરા કટકાને પાંખું આપ્યું હોય ને તો ઇસ્માઇલભાઈ વાલેરાએ આપી. એમાં બન્યું એવું, ચુડગર સાહેબને ત્યાં ઉતર્યા તો એમાં ચુડગર સાહેબે ઈસ્માઈલભાઈને એમ કીધું કે તમે જ્યારે અહીંયા આવો ત્યારે ઓધાજી મારા વાલાને વટીને કહેજો, ત્યાંથી શરૂઆત કરો છો, એ ભજન આજ વખતે ન ગાતા. એટલે ઈસ્માઈલભાઈને તો બિચારી કે આને કીધું બરોબર. અને વાં જઈને એને જ્યારે રજૂ કરવામાં આવ્યા અને એને બીજા ભજનો ગીતો ગાયા ત્યારે હજી એક લીટી બોલ્યા હતા, ખારવા સમાજ કે નહીં, ઓધાજી મારા વાલાને વટીને કહેજો. ઈસ્માઈલભાઈ ભોળિયો માણસ, એ કે હું તો ત્યાંથી જ શરૂઆત કરવાનો હતો, પણ ચુડગર સાહેબે મને કીધું કે એકનું એક ન સંભળાવતા, તે ખારવા હવે એનો કાટલો ચાલ લીધેલો. બોલો, અમે બોલાય પૈસા અમારે દેવાનું, તું હું વચમાં શું કરે? બોલો. એટલે આ કલાકારો હતા, એટલે કલાકારોને સમજી શકતા એની પાસે રૂપિયા નહોતા. રોવા માંડે બહુ થાય, સારી વાત માંડો, સારું ભજન ગાઓ, રોવા માંડે, એની પાસે કાંઈ હોય નહીં. અને જેની પાસે રૂપિયા હતા એ કલાને સમજી ન શકતા. કલાકાર આવે તો વાળી હોય જાય કે આખી રાત હો હો કરશે. આ 10 વર્ષ 10-12 વર્ષથી સારું છે કે અમને કલાકારને સમજી શકે એની પાસે રૂપિયા છે, એટલે અમે આ ગાડીઓમાં ફરી છે. બાકી તો અમે કાચ ન હોય બસમાં બહુ. મેં 51 રૂપિયાનો કોડીનાર સુધી પ્રોગ્રામ કર્યા. ધાંગધ્રા એક ભાઈ મને બોલાવ્યો તો હું પ્રોગ્રામમાં ગયો, એકલા પ્રોગ્રામ આપ્યો રાતે 2 વાગ્યા સુધી. પછી મેં રજા લીધી, ખાખી કોથળીમાં એ કવર આમ વીટેલું આપ્યો, તો બસ ડેપોએ આવીને કોથળી આમ કવર ખોલ્યું ને કોણી સુધી હાથ ગરી ગયો, તો રૂપિયા એમાંથી 11 નીકળે ને 35 રૂપિયા ભાડું થયું હતું મારે. હા, આ સત્ય ઘટના મારા જીવનની તમને કહું, બોલો. હા, 35 રૂપિયા ભાડું થયું હતું ને એમાં 3 નોટ બબે ને એક 5ની હતી, બોલો. હા, આ કાંઈ આમથી અંદરથી થોડીક હરકું ફૂટે, આવા ખાતર પડી ગયા એમાં. હા, પછી અમે ખાતર માથે દીવા કર્યા એમને. હા હા હા, તમે જો, તમે વણ વાવ્યું હોય, કપાસ વાવ્યો હોય અને એના ઝીંડવા જગારા મારે ને ત્યારે એના મૂળીએ કોકનું ખાતર થઈ ગયું હોય. એમાં આ આપણા દિગ્ગજ કલાકારોનું કવિઓ મેરુપા બાપુથી માંડીને Meghani સુધી, આમાં હેમુભાઈ હોય તો ભલે, ઇસ્માઇલ વાલેરા હોય તો ભલે, એ લોકોના ખાતર થઈ ગયા ને લાખાભાઈ ને દિવાળીબેન ને પ્રાણભાઈ ને રામદાસ વીરદાસ ને તઈએ આ ઝીંડવા જગારા મારે. હા, એમને કોઈ વસ્તુ પરબારી મળી નથી જતી, પરબારી મળી જાય એ લેવી નહીં. હા, તમે એમ કહો 500 કડીએ ભેગા કરીને આને સ્લેબ ભરી દો, હાંજે 7 વાગે અંદર રહેવા જાવ તો માથે પડે. હા, એના નિયમ હોય, ટેકા રાખવા પડે. ઘણાય તમને કે અમને ટેકો આપો, ટેકાના નિયમ તમને કહું કે એ લંબાઈ પહોળાઈ પ્રમાણે ટેકા હોય. અમુક 10 દીએ ખુલે, અમુક 14 દીએ ખોલે, બહુ ઓલું હોય તો 25 દી. કાંઈ 10-10 વર્ષ ટેકા ન હોય તો અહીંયા રહેવું ક્યાં કહીએ એમાં. અમુક એવો આખી જિંદગી મને ટેકો આપો, પણ કેટલાક દી આપવો? કે ટેકો આપવા આપ્યો હોય ને તો ટેકો લેવા વાળો માણસ એવો હોવો જોઈએ કે બીજા વર્ષે એ બીજા ત્રણને ટેકા દેતો થઈ જાય, એને ટેકા દીધા પરમાણ.
હા, બધું પરબારું હાંકવું માણસને. બોલો, હા, એક અમુક તો આપણી વસ્તુ રાખો, ગલગલિયા કોક કરે, દાંત તો આપણા જ હોવા જોઈએ. કઈ ગલગલિયા એ કરે, ખીખી ખીખી એનો એ જ કરે. હા, એટલે અમુક હોવું જોઈએ. આ બધું કાંઈ ચોપડા લઈને બે તો અમારે લ્યો, અમુક જાજા કલાકારો બે ગીત ગાવા હોય તો અમારે ઘણી વાર એમ થાય મારો ઠેલો આવે ચોપડો એમાં, પણ કીધું આટલા વર્ષથી પ્રોગ્રામ કરો, બે ગીત મોઢે નથી આવડતા, કોક ઠેલો આંચકીને વહી જાય તેથી તમારું થાય. હું મેં કીધું હા, હું તો આટલું બોલું, અમે કોઈ દી ચોપડા રાખ્યા જ નહીં. હા હા, કીધું બે ગીત તો રાખો મોઢે, તમારે કીધું 17 કલાકાર ગાવા છે બે ગીત, એમાં ઠેલો તમે જો ઉપડે નહીં એવડો, તો કાં કીધું એક ચોપડી ખીચામાં રાખતા જાઓ. હા હા, જોતું એટલું લઈ જાઓ ને. એક ગામમાં કથાકાર કે મારે કથા કરવી, હાથે કરીને નક્કી કર્યું તો કથા એવી વાંચે, અવાજ એટલો બધો બસુરો હાથે, કાગડા ત્યાંથી વહી ગયા. બોલો, નકર કર્કશમાં કર્કશ કાગડા ઈ આનાથી કંટાળ્યા. માણા એક દી જ આવ્યા. પછી તો ગામમાં બધા હરખા ન હોય ને, એક જણો એકલો જઈને એક દી બેઠો, સલાવો તો કે પણ કોઈ આવ્યું નથી. કે એ નહીં આવે, જે ધર્માદો કરવા જતા હોય ચણ નાખવા, એ તો ચકલા આવે કે ન આવે એને તો ચણ નાખવાની જ હોય. એમ કરીને ભાઈ બેઠો હામો, તો મહારાજે કથા ચાલુ કરી. પછી તો આવડા નહીં એમ શું કે આ તો મારાથી વધે એવો કથા કરી, એનાથી ન ખમણ. તો વચમાં બોલ્યો એ કે ભાઈ વધારે પંખી હોય તો એ પ્રમાણે નખાય, બે ચકલી હોય તો પછી ચપટી જ નખાય. એમ કે હવે પૂરી કરો આને, આમાં મણ નાખવાની ન હોય. એટલે સમય ઘણો વયો ગયો છે. સમયની હારે કદમ મિલાવીને અને કસુંબીનો રંગ આપણે રાધાબેન, હા, અને શિવાજીનું હાલેણું અને કસુંબીનો રંગ. પછી કાર્યક્રમ આમ તો લઈ તો આપણે અહીંયા 1:30-2 વાગે પૂરો થઈ જાય. આ તો હંતાઈને મજા આવી છે, ભભક આવી છે, કારણ કે આમાં જે સાંભળવા વાળો જે વર્ગ હોય એના ઉપર કલાકારની ઓલી અસર રહે છે. એટલે તમે બધા કલાકારોને માણો છો, વાતને સમજી શકો છો, મરમ સમજે તો મજા આવે. એટલે આપની સમક્ષ ફરીવાર અભયસિંહભાઈને વિનંતી કરું અને radhaben vyasને પણ વિનંતી, અને ભાઈ nilesh pandya, હા તમે અહીંયા વહી આવો, હું હામો વયો જાઉં.
જનની જણ તો ભગત જાણ કા દાતા ને કાસોર, પણ મારી નહીં તો હેરે જેવા જણી. અરે તારું મત રે ગુમાવીશનું. આભમાં ઉગે એ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, માજી જીજાબાઈને આવ્યા રે બાળ. બાળુડાન માત હિચોળે ધણાડાણ ડુંગરા બોલે.
શિવાજીની નીંદરું નાવે, માતાજી જબાઈ ઝુલાવે.
એજ સેવા જેન નીંદ જો નાવે, માતાજી દબાએ ઝોલાવે. પેટમાં પોઢીન સાંભળેલી બાળ રામ લક્ષ્મણ ને વાત. પેટમાં પોઢી સાંભળેલી બાળ રામ લક્ષ્મણ ને વાત રે, શિવા રામ લક્ષ્મણ ને વાત.
માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. હે જ શિવાજી.
ધાવ દોરે બાળ પેટ, ધાવજો રે માર પેટ ધાવી લેજો ખૂબ જપીને યાર. ધાવજો રે માર પેટ ધાવી લેજો ખૂબ જપીને યાદ રે, શિવા ખૂબ જપીને યાદ.
રેશે નહીં રણ ઘેલુડા, ખાવા મુઠ દાનની વેણા. રેશે નહીં રણ ઘેલુડા, ખાવા મુઠ દાનની વેણા.
પેરિયો ઢીલે જો, પેરિયો ઢીલે જો પાતળા રે પીળા લાલ પીરોજી ચીર. પેરિયો ઢીલે જો પાતળા રે પીળા લાલ પીરોજી ચીર રે, પીળા લાલ પીરોજી ચીર.
કાયા તારી લોહી માનાશે, ઢકણ તે ઢાલ નો થાશે. કાયા તારી લોહી માનાશે, ઢકણ તે ઢાલ નો થાશે.
ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લે જોયા. ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજો યાદ રે, શિવા ફેરવી લેજો.
તે દી તારે હાથ રેવાની, રાતી બંબોડ ભવાની. શિવા તારે હાથ રેવાની, રાતી બંબોડ ભવાની.
લાલ કંકુ કેરા, લાલ કંકુ કેરા ચાંદલા ને ભાલ તાણ જો કેસરિયા. લાલ કંકુ કેરા ચાંદલા ને ભાલ તાણ જો કેસરિયા રે, ભાલ તાણ જો કેસરિયા.
તેથી તો સિંદુરિયા થાપા, છાતી માથ ઝીલવા બાપા. તેથી તો સિંદુરિયા થાપા, છાતી માથ ઝીલવા બાપા.
સુઈ લેજે મારો કેસરી રે, તારું હિંદવાણું જોવે વાટ. સુઈ લેજે મારો કેસરી રે, તારું હિંદવાણું જોવે વાત રે, તારું હિંદવાણું જોવે વાત. એ જ જાગી વેલો આપ,
જાગી આવ બાલુડા, માને હાથ ભેટ બંધાવા.
એ જ
જાગી વેલો આવ બાલુડા,
માને હાથ ભેટ
ભેટ બંધાવા.
સેવા દેન નીંદર આવે.
માતાજી જબાઈ ઝુલાવે,
હેજ શિવાજી નીંદરું નાવે, માતાજી જબાઈ ઝુલાવે.
માતાજી જબાઈ.
મારી જનની નહૈયામાં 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 પોઢંતા પોઢંતા અમે પીધો કસુંબીનો રંગ, એમાંના ઢોળા ધાવણ કરી ધારાય ધારાય પામ્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો
બહેનીના મારી બહેનીના કંઠે નિતરતા માલરડામાં ધોયો કસુંબીનો રંગ.
હો રાજ આજ ઘોડો કસુંબીનો રંગ. હો રાજ આજ ઘોડો કસુંબીનો રંગ.
એવી ભીષણ રાત્રિ કેરા પહાડો નિતાડો એ ચોળ્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો,
હો રાજ મને લાગ્યો
રાજ મને લાગ્યો
કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં ભભકો કસુંબીનો રંગ.
હો રાજ આજ ભભકો કસુંબીનો રંગ, હો રાજ આજ ભભકો કસુંબીનો રંગ.
એવા સાગરને પારે સ્વાધીનતાની કબરોમાં મહેક્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
અંબર ગાજે રે ગાજે અંબર ગાજે હા ગાજે અંબર ગાજે ને મેઘ અંબર ગાજ આજ રે અંબર ગાજે ને મેઘ અંબર ગાજે.
અષાઢ સાંજના અંબર ગાજે, અષાઢ સાંજના અંબર ગાજે.
હો માતેલા મોરલા નટવકા બોલે,
એ આજ
માતેલા મોરલા ટોકા બોલે,
માતેલા મોરલા નટવકા બોલે.
માતેલા મોરલા ટોકા બોલે.
અરે ટવકા બોલે ને ધીર ઢેલડ ડોલે, ઓહો ટવકા બોલે ને ધીર ઢેલડ ડોલે રે.
અષાઢ સાંજના અંબર ગાજે, અષાઢ સાંજના અંબર ગાજે.
અષાઢી સાંજના અંબર ગાજે ગાજે, અષાઢી સાંજના
ગરવા ગોવાળિયાન પાવા વાગે,
ગરવા ગોવાળિયા પાવા વાગે,
વાડિયાના પાવા વાગે,
એ આજ ગરવા ગોવાળિયાન પાવા વાગે.
ગરવા ગોવાળિયા પાવા વાગે.
ગરવા ગોવાળિયાના પાવા વાગે.
એ પાવા વાગે રે વાગે, પાવા વાગે, હા વાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે. આજ પાવા વાગે ને સૂતી ગોપી જાગે.
અષાઢ સાંજના અંબર ગાજે, અષાઢ સાંજના અંબર ગાજે.
હો વીરાની વાડીયુંમાં અમૃત રેલે,
વીરાની વાડીઓમાં અમૃત રેલે,
વીરાની વાડીયુંમાં, વીરાની વાડીયુંમાં, વીરાની વાડીયુંમાં, વીરાની વાડીયુંમાં અમૃત રેલે.
વીરાની વાડીઓમાં અમૃત રેલે.
અરે અમૃત રેલે ને ભાભી ઝરમર જીલે, ઓહો અમૃત રેલે ને ભાભી ઝરમર જીલે રે.
અષાઢ સાંજના અંબર ગાજે, અષાઢ સાંજના અંબર ગાજે.
અષાઢી સાંજના અંબર ગાજે ગાજે, અષાઢ સાંજના અંબર ગાજે.
ભાભીની રાતી ચોળ ચુંદડી ભીંજે,
ભાભીની રાત
ભાભીની રાત ચોડ ચૂંદડ ભીજે,
મારી ભાભીની રાતી ચોળ ચુંદડી ભીંજે.
ભાભીની રાત ચોડ ચૂંદડ ભીજે.
ચુંદડી ભીંજે રે ભીંજે, ચુંદડી ભીંજે, હા ભીંજે, ચુંદડી ભીંજે ને ખોળ બે તોરી દે. હાજર ચુંદડી ભીંજે ને ખોળ બે તોરી દે.
અષાઢ સાંજના અંબર ગાજે, અષાઢ સાંજના અંબર ગાજે.
હો
તમે પીજો કસુંબીનો રંગ.
રંગીલા તમે પીજો કસુંબીનો રંગ, રંગીલા તમે પીજો કસુંબીનો રંગ.
કોઈ દોરંગા, કોઈ દોરંગા, કોઈ દોરંગા દેખીને દરિયા કે કિલા તમે લેજો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, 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 લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો.